નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરમાં લખપતી રેશન કાર્ડ ધારકોમાં ફફડાટ વ્યાપી ગયો છે, જે અંતર્ગત જંબુસર મામલતદાર એન એસ વસાવાએ સપાટો બોલાવ્યો છે. જંબુસરમાં લખપતી રેશન કાર્ડ ધારકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જંબુસર મામલતદાર એન એસ વસાવાએ સપાટો બોલાવ્યો છે, જેમાં મફતમાં અનાજ લેતા પૈસાદાર લોકો સામે જંબુસર મામલતદારની કાર્યવાહી શરૂ થઈ છે. પચીસ લાખ કરતા વધુ આવક ધરાવતા રેશન કાર્ડ ધારકો, અઢાર ડિરેક્ટરો સહિતના અનેક ગ્રાહકોમાં ફફડાટ વ્યાપ્યો છે. તો પચીસ હજાર કરતા પણ વધુ રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવાની કાર્યવાહી શરૂ થઈ છે. જંબુસર તાલુકાની સસ્તા અનાજની દુકાનના પચીસ હજાર ઉપરાંત ગ્રાહકો જમીનદાર, ઇન્કમટેક્સ ભરનારા તથા એમસી ડિરેક્ટર છે. જંબુસર તાલુકાના પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાનોમાં ત્રણ પ્રકારના રેશન કાર્ડ ધારકો હોય છે, જેમાં એપીએલ, બીપીએલ, અંત્યોદય. આ તમામ રેશન કાર્ડ ધારકોએ કેવાયસી કરાવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થતા જંબુસર તાલુકામાં પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકો જમીનદાર, ઇન્કમટેક્સ અને જીએસટી ભરનારા, એમસી ડિરેક્ટર હોવાની પોલ ખુલી હતી અને આ રેશન કાર્ડ ધારકોને સાત દિવસમાં ખુલાસા કરવા નોટિસો બજાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગુજરાતભરની સસ્તા અનાજની દુકાનના રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરાતા કેટલાક રેશન કાર્ડ ધારકોની પોલ ખુલી હતી, જે અંતર્ગત જંબુસર તાલુકાની સસ્તા અનાજની બોતેર દુકાનોમાં એપીએલ, બીપીએલ, અંત્યોદય રેશન કાર્ડ ધારકો હોય, આ તમામ રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી ફરજિયાતપણે નિયમ અમલમાં આવતા કેવાયસી બાદ કેન્દ્ર સરકાર તથા ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મળેલી યાદી અનુસાર મામલતદાર એન એસ વસાવાની સૂચના અને નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસો આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં વીસ હજાર આઠસો પંચાણું રેશન કાર્ડ ધારક જમીનદારો, ચાર રેશન કાર્ડ ધારક પચીસ લાખથી વધુની આવક, ચારસો સત્તાવન રેશન કાર્ડ ધારકો છ લાખથી વધુની આવક, અઢાર એમસી ડિરેક્ટર તથા ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ લેવા માટે પાત્રતા ધરાવતા ન હોવાની પોલ ખુલી હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોને મામલતદાર જંબુસર કચેરી દ્વારા નોટિસો આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સાત દિવસમાં ગ્રાહકોના જવાબો લઈ પાત્રતા મામલે પૂર્તતા કરાશે, પૂર્તતા નહીં થાય તેવા બાકી રદપાત્ર ગ્રાહકોના નામ રદ કરાશે તેમ મામલતદાર એન એસ વસાવા તથા નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમાર દ્વારા જણાવ્યું છે. જે અંગે જંબુસર મામલતદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એનએફએસએ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે.
નામદાર સરકારશ્રી તરફથી મળતી માહિતી અનુસાર જે એનએફએસએ કાર્ડ ધારકો છે અને નામદાર સરકારશ્રીમાંથી મફત અનાજ મેળવે છે તેવા તમામ એનએફએસએ કાર્ડ ધારકો જે ખોટી રીતે અનાજનો જથ્થો મેળવે છે, જેમ કે પચીસ લાખથી વધારે આવક છે, છ લાખથી વધારે આવક છે, એક હેક્ટર કરતાં વધારે જમીન ધારણ કરે છે, કંપનીના ડાયરેક્ટરો છે, તેવા પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને હાલ નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહેલ છે. આથી એનએફએસએ કાર્ડ ધારકોને અપીલ કરવામાં આવે છે કે નોટિસ મળે કે ન મળે, પાત્રતા ધરાવતા નથી તેવા તમામ કાર્ડ ધારકો પોતાનું રેશન કાર્ડ નોન એનએફએસએ કરાવી લેવા અનુરોધ કરવામાં આવે છે, જેથી તાલુકામાં ખરેખર પાત્રતા ધરાવતા ગરીબ લાભાર્થીઓને સંપૂર્ણપણે એનએફએસએનો લાભ મળી શકે. વધુમાં જંબુસર તાલુકાના તમામ કાર્ડ ધારકોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવી લે એવી એવો અનુરોધ કરવામાં આવે છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.